મુંબઈમાં ભાષાના વિવાદ વચ્ચે વધુ એક વિવાદ. મુંબઈમાં હિન્દી ભાષીને મારનારા, જો હિંમત હોય તો. મરાઠી ભાષા વિવાદમાં ભાજપ સાંસદનું આ એક મોટું નિવેદન આવ્યું છે, ઝંપલાવ્યું છે. મહારાષ્ટ્રમાં હિન્દી અને મરાઠી વિવાદ ફરી એકવાર ગરમાયો છે. મરાઠીમાં ન બોલતા એક પરપ્રાંતીય દુકાનદારને મનસેના કાર્યકર્તાઓ દ્વારા મારપીટ કરવામાં આવ્યા બાદ સમગ્ર દેશમાં વિવાદ છેડાયો છે. ત્યારબાદ ઠાકર બંધુઓ એકઠા થયા છે અને રાજકારણમાં એક અલગ જ વળાંક પર લઈ ગયા છે. હવે આ મુદ્દે ભારતીય જનતા પાર્ટીના નેતા નિશિકાંત દુબેની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે કહ્યું છે કે જો તમારામાં હિંમત હોય તો મહારાષ્ટ્રમાં ઉર્દુ ભાષીઓને મારી બતાવો. દુબેએ મરાઠી હિન્દી વિવાદની તુલના કૂતરા અને સિંહ સાથે કરી છે. ભાજપ સાંસદ નિશિકાંત દુબેએ મરાઠી ભાષામાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરીને કહ્યું છે કે મુંબઈમાં હિન્દી બોલનારાઓને મારનારાઓ, જો તમારામાં હિંમત હોય તો મહારાષ્ટ્રમાં ઉર્દુ બોલનારને મારીને બતાવો. કૂતરા પણ પોતાના ઘરમાં સિંહ હોય છે. તમે જ નક્કી કરો કે કોણ કૂતરો છે અને કોણ સિંહ. દુબેએ મરાઠી હિન્દી વિવાદની તુલના કૂતરા અને સિંહ સાથે કરી છે. તેથી હવે આ વિવાદ વધુ ભડકવાની શક્યતા છે. એક હિન્દુ હોવા પર બીજાએ હિન્દીના કારણે અત્યાચાર કર્યો છે. ઉલ્લેખનીય છે કે આ પહેલાં ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ મહારાષ્ટ્રના ભાષા રાજકારણને કાશ્મીરી પંડિતો સાથે જોડી હતી. તેમણે અન્ય એક પોસ્ટમાં લખ્યું હતું કે મુંબઈમાં શિવસેના ઉદ્ધવ, મનસે રાજ ઠાકરે અને એનસીપી પવાર સાહેબ અને કાશ્મીરમાંથી કાશ્મીરી હિન્દુઓને બહાર કાઢનારા સલાઉદ્દીન, મૌલાના મસૂદ અઝહર અને મુંબઈમાં હિન્દુઓને ત્રાસ આપનારા દાઉદ ઇબ્રાહિમ વચ્ચે શું તફાવત છે? એક હિન્દુ હોવા પર અત્યાચાર છે, બીજા હિન્દુના કારણે અત્યાચાર કરી રહ્યા છે. આ દરમિયાન મહારાષ્ટ્રના મંત્રી અને ભાજપના નેતા આશિષ શેલારે મહારાષ્ટ્રમાં બિન મરાઠી ભાષી સ્થળાંતર કરનારા પર થયેલી હિંસાની તુલના પહેલગામના આતંકવાદી હુમલા સાથે કરી હતી. તેમણે કહ્યું છે કે પહેલગામમાં લોકોને તેમને ધર્મ પૂછીને મારવામાં આવ્યા હતા અને અહીં મહારાષ્ટ્રમાં હિન્દુઓને માત્ર તેમની ભાષાના કારણે મારવામાં આવી રહ્યા છે.